અમને કહેલા સાંભળો હમણાં નવું પિક્ચર નીકળ્યું છે ગુજરાતી હે હાલું જોઈ આવીએ હટાણે નથી જાવું ગુડી આવે પછી એ ગુડી બેન સોનલ ભાભી એ મમ્મી જીને કહી દીધું છે કે અમે આવશું અમાર બે માણાના ફોટા તો પાડો હું સેલ્ફી એ જલ્દી પાડો એકતા મસ્તર આડું આવે છે પાડો હાલો ગુડી બેન ઓહો આવ ગુડી બેન ફોટો પાડજો સુપર પાડતા નઈ

વાઈફાઈ સાસુમાં સાસુ ને વહુ નો થયો ઝઘડો એક પાવડર ની સીસી માટે હે અમાર તો કઈ એવા ઝઘડા ના થાય અમારે તો અમારે તો મમ્મીજી આવી ગયા તમે વેહો ને શું કરો હો બટા કઈ નઈ મમ્મીજી હું તો છે ને આ થપો હમો કરતી હતી પસ્તીનો તમને કહો હેલા સાંભળો હમણાં નવું પિક્ચર નીકળ્યું છે ગુજરાતી હે હાલન જોઈ આવીએ હટાણે નથી જાવું ગુડી આવે પછી જો આ બેલ વાગ્યો ને ઈ ફરકા દેવી આઈસ્ક્રીમ વાળો છે વેસવા વાળો હે કેવી અસલ ની કેન્ડી મળે 20 રૂપિયા રી માવા મલે લઈ આવો ને ખા જો ગુડી આવે પછી અર જો માં ખૂણા માં બાવા લબડે છે તું જરા કરવા પડશે કા મમ્મીજી કે ઈ ગુડી આવે પછી આ જમવાનું બનાવું કે નહીં હે મમ્મીજી કે ઈ કાલ ગુડી આવે પછી જમશું એ ક્યાં જાવ છો તારે ઓલી ભરકા દેવી ની માવા મલાઈ ની ખાવી છે ને ગુલ્ફી

થેન્ક યુ અરે મોજ કર તું તારે હા આલો હા જાવ જાવ પછી સોના લાંટી રાઈડો નાખશે ઈ વાઈટ છે સાચી વાત છે તારી એ મારી સોના હવે આવું છું સીટી વગાડતા અલે તારી ભરકા દેવી ની માવા મલાઈ થેન્ક યુ મમ્મી હાટુ લેતા આવ્યા છો ને હા

આ લે લે પેલે કેન્ડી ખાઈ લે ખરી ઓગરી જાહે કે મસ્તીની ની સે મારે તો ઉપર વાળું નાખેલું છે હું કહેવાય કાજુ બદામ ની કતરાણું કરેલી તમે ના લીધી હે મને ડ્રાય ફ્રૂટ ના ભાવે લ્યો મન ને હું તમારા ને ઉખેડીને ખાઈ જાત મમ્મીજી કેન્ડી ખાધી હા તાર જેવી જ લઈ એવું એને હા તમારા બાને તો બધું જ આલે ડ્રાય ફ્રૂટ ફાઈ ફ્રૂટ એને તો ડૂટીન કુટીન ફૂટીન બધું જ ને આવો ચાલો ખામ ધ્યાન દિયો

ને કાસરી કરી છે મરસાની ને કોઠીમળાની ને ગુવારની ને આવે ને હવ હવ હાલે જ ને આટલું બધું એમાં શું વાંધો હોય સારું હવે હું રસોઈ બનાવી નાખું છું આપણે જમી લઈએ ગુડી બેનનો ફોન આવે ને તઈ તેડી આવજો હો એ આ હાલો એ વિજય મામા ક્યાં બેઠો પણ ને ગલે ના ના માર ન થાવ હવે હાલાલ ગેમ રમ નાખીએ કાદી તમને કહો પબજી રમતા ની કઈ દઉં છું પબજી પબજી PUBG કાન ના દે પછી PUBG ન વાહે

હા ત્યાં આવી જાવ બસ હજી તો ગગી આવવાની છે તોય ફોનમાં માં કરે એટલી તો હું વાત તોય છે કોઈ જાણે કા હાઈ ગયો આપણે હું આ થી સારા સાલ ઈસાર ઈસાર મે વાત તો કરેંગે લે બુરી તું અહીંયા ઊભી છો હા મારા માસીની છોકરી આવે છે ને તો હું અહીંયા ઊભી છું એની રાહ જોઈને તમારે કોણ આવે છે માર બેન આવે છે ગુડી એટલે હું આવ્યો તેડવા હા ઓકે આવજો બેસવા હા હા આવશું હા બોલ એ ગુડી બેન આવ્યા કે નહીં એ ના હમણા આવશે બાપા મેં વરી તમને ખાય ગામ એકલા કા નીંદર નું એક ઝોલું કરી લીધો તો કાઈસ નોતી ત્યાં બેહી જાજો બાકડે કે નિંદરમાં ઊભા ઉભા ઉભા મારી જાવની એ હા હરવાલ ફોન રાખ હેલો કરિશ્મા ક્યાં પહોંચી છો તું હું અહીંયા ચાર તારો વેઇટ કરું છું યાર જલ્દી કર શું ઓ બીજા બસ સ્ટેન્ડ સાઈડ આવે છે એમ ઓકે ઓકે ચાલ બીજી સાઈડ આવું ઓ ક્યુ ભૂરી કઈ નહીં મારી માસીની છોકરી છે ને કરિશ્મા ઈ બીજા બસ સ્ટેન્ડ સાઈડ આવે છે મને એમ કે અહીંયા ઉતરશે એટલે સારું ચાલો બાય હા આવી બસ હાલો જેને ઉતરવું હોય ઉતરી જાય આય બેન આય જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ભાઈ હું પુગવામાં કંઈ વાંધો નતો ને ના ના કંઈ વાંધો નથી તો બરાબર હાલો ઘરે બધાય વાઈટ જોવે છે મમ્મી તાર ભાભી હા હા હાલો આવી ગઈ મારી દીકરી હા પાછળ આવે છે મમ્મી જય શ્રી કૃષ્ણ આવી મારી દીકરી જાજા દીના જય શ્રી કૃષ્ણ બે મારી દીકરી થાકી ગઈ છે હા મમ્મી મમ્મી તને કેમ છે સારું છે ને હા થોડું થોડું તો કઈ ધા માણાને દુખતું હોય પણ માં પણ હવે તને જોઈ લીધી મારી દીકરી જીવમાં જીવ આવી ગયો સારું થઈ ગયો મારી ગુડી તને રોજ સંભાળું હો સોનલ ગુડી આવી ગઈ એ ગુડી બેન જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ સોનલ ભાભી ઓકે તબિયત પાણી સારું છે ને ગુડડી બેન તમને હા હા સારું છે હે બટા ગુડી માર દીકરી ખાતી નથી કેમ મોહરી ગઈ ના ના કે મન ઝા ઝા ટાઈમે જોઈએ મમ્મી એટલે મમ્મીજી ગુડી બેન તો એવા ને એવા લાગે છે પણ તમારા સસમાના નંબર છે ને એ વધી ગયા લાગે આનત્રી બે તારાના હું પાણી લેતી આવું એ હા લ્યો ગુડડી બેન પાણી પી લ્યો હા લાઈ મારી દીકરી તારે પાણી વયધું ને લાઈ હું પી લઉં ગુડી બેન આ સુટકેસ ક્યાંથી લીધી અસલની છે અમે મુંબઈ ફરવા ગયા ને ત્યાંથી ઓહો અસલ ની છે ભાભી ને કોક બીક ફોન કરાય ભાભી હાટુ એવું કોક બીક લેતો હોય તો વાલા વાલા લાગો હા હાલો માર કામ છે ને હું ઈ પતાય આવ એ હા મમ્મી તું ઓહરી ગઈ હોય ને એવી લાગસ છો તો કે ખાતી નથી ના ના માર દીકરી ખાવ તો શું પણ હવે ઓછું ભાવે છે ગુડી તારો સા કે હું મને તો બહુ સાંભળ્યો મમ્મીજી મારો ચાનક ભાવ તો તમને

વાહ ગાર્ડન તો અસલ છે પણ કા કોઈ સકલું ફરકે ની અહીંયા હા પણ આપણે વેલ આવ્યો ને એટલે ઓય ઠીક હા ગાર્ડન સરસ છે એમ નઈ આ ફુવારો તો જોવો કેવો અસલ નો છે કા રાજા રજવાડા ના સમય નો ના હોય એવો છે કા હા મસ્ત છે એ ગુડી બેન અમાર બે માણાના ફોટા તો પાડો હું કેવાય ઓલું સેલ્ફી સેલ્ફી હા ભાઈ વાહ વયો જા આવો ને આમ પાછા તો

એ ભાભી કુડી બેન હવે થોડક વાહા જાઓ તમે હવે આટ પકડો મારવાન ચશ્મા પહેરી લ્યો આને બધું કેવું લીટી ટુ લીટી હા હા બરાબર પાડો હાલો બેન ઓહો આવ હાથ થામ લે પિયા લુગાઈ હવે છે ને ચશ્મા પહેરી લઉં છું તમને ક પછી હિન્દી પિક્ચરમાં કેમ ઓલી હિરોઈન ના માગર તેડીન વાકી કરે તમે મને પકડજો ને એ હા આંખ તો સસમા સડાયવા પણ ઈ જોવો ને ઢોંગ કરો ને ફોટા એમ જ હોય આ ગુડી બેન ફોટો પાડજો સુપર પાડતા નઈ ઓય માં કોઈ ભાંગી નાખી કે પકડજો તા લહરાવ દીધી સોરી સોરી હાલ આ ઊભી થા એમ ઊભો થવાય મારા બાપ વાહા માં થઈ ગઈ મણકુ ભાંગી નાખી હોય તો હારું મારું એ ભગવાન ઢીંડા પડી કેવું કાઈ થઈ ગયું આની આરે હોય ફોટો પાડવાનું એક સ્ટાઇલ ના આવડે ઓય માં માન ઊભો થવાનો એ ભાભી બહુ વાંધો નથી ને ના ના ક્યાં બહુ દુખતું નથી ને નકર જાય ડોક્ટર પાસે તમે તો આગા ને થઈ જાય ઈ તો કોક બી કે માં હો રીહણ જેમ તૂટી પડી આજ બસ હવે નહીં પાડું આલ હવે બીજી સ્ટાઇલ માં પાડીએ ફોટા ના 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 આજ દી આજ ની તારીખ ને આજ નો સમય આજ ની સેલી ઘડી તમારા એ ફોટા પાડું જ નહીં ને હવે કેજી કોનો બરો છે મારો બરો તો રહેવાનો જ છે નાક ઉપર

મને તો તીખી વધુ ભાવે હવે તીખી વારી થાતા ગુડી બેન પછી એથે થી ખબર છે ને વયુ જાહે ખારી હતી વાંધો નતો આ ખબર આ ઓલો પાણી પુરી છે ઓલો ટકલો ખબર એકવાર મન ધોળવી ઈ છે આ ગઢડીનો શું ચાલે તમારી પૂછડી બેન બસ મજા તમે કયો એ ગુડી બેન એનું નામ પૂછડી નહીં પૂછડી છે તું હું ગોતસ કયું ની એ હરગવાના પાન ગોતુ છું શું કરવા તારે એ ગુડી બેન આવ્યા છે ને તો કાલ આપણે ભજિયા કરીએ ને તો અમે મમ્મીજીને ભજિયા બહુ ભાવે છે એટલે ભજીયામાં નાખવાસે ને ફરકવાના પાન ગોતું છું મેથીન પણ તે ડોહ શાકભાજી વાળા ફાટા ફરે છે પૂસડીન વાળ જેટલી પૂસડી આવે છે આલી રૂપિયાની પાણી માન મને ભજીયા ના ભાવે ભાભી ઠેક અને ઓય ભજીયા એ હું મેથીન પાણી લેતો આવી ભલે ત્રીહનીક શાલી ની આવે એડીક પૂરકી હો એ હા હાલો હાલો હવે ઘરે જાય હજી મારે ઘરે જઈને ખીચડી કરવી જો એ હા હાલો હવે તો માની ગઈ કે 150 વાળી સિલ્ક ખવરાવો તો માનું ના ના અત્યારે નથી ખાવી પછી ખાહું કોક દીક તારમન આવતારિયા ગુડી તમે એક લેતી હોય પછી ને મમ્મી મને ને પાડવાતા ને મન કે ફોટા પાડ તમે થી પાડવામાં પાડવામાં સ્ટાઈલ ઊફેરવામાં પૈડા પૈડા પછી નાના છોકરા માથે કાકા કા હા ભાઈ ઉપર રાયડું નાખતી હતી કે તમન પસાઈડી જ કેમ હા રાયડું નાખે તો છબરી છે મમ્મી મને એક વાર એમ ના કીધું કાલ માર ભેગા ફોટો પાડ કે તને પાડી દઈએ એવું કાઈ ના કીધું પોઈ તો બે માણાના જ ફોટો પાડતા હતા પછી એમ બેન પણ એવી હતી કોક પૂછડી હા ઈ તો ડાઈ છે બિસારી જો મારી વાતો કરે હારું મારા પાપ ધોવાય ભલેન વાતો કરે હું એને રસોઈ કરવા જાવ લાગ્યું હતી ના ના તું થાકી ગઈ છે હું ને મારી દીકરી એને ખાલી ખીસડી જ કરવાની છે કાઈ વાર નહીં લાગી તું સીની માર દીકરી વાહિલી સેરી સેલ પડ્યો તાર લેવું હોય ને એ લેતી આવજે એ હા મમ્મી એ રસોઈ બની છે જેને જમવું હોય ને એ જમી આવે સોનાલે બનાવી લીધું હા સોનાલે બનાવી લીધું જો તમને અમારો ગમ્યો હોય તો અમારી કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ કરો થેન્ક યુ